નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડોક્ટર તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરનાર દંપતી મહુધા પોલીસના જાળમાં. મહુધા પોલીસે માત્ર થોડાક જ કલાકોમાં છેતરપિંડીનો અનડિટેક્ટ ગુનો ઉકેલતા ડોક્ટર તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરનાર દંપતીને ઝડપી પાડ્યા છે. દંપતી પાસેથી રૂપિયા 2.5 લાખનો મુદ્દામાલ, જેમાં રોકડ અને અલ્ટો કારનો સમાવેશ થાય છે, જપ્ત કરવામાં આવ્યો છે. તપાસમાં ખુલ્યું કે આ દંપતી રાજ્યભરમાં 57 જેટલા છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલો છે, જેની કુલ કિંમત આશરે રૂપિયા 30 લાખ જેટલી થાય છે. ચુણેલ ગામમાં ભાડે દવાખાનું ખોલવાનું કહી દંપતીએ એક પરિવારનો વિશ્વાસ જીત્યો હતો અને દવાઓ લેવા રૂપિયા 50,000 લઈ ફરાર થયા હતા. મહુધા પોલીસની ઝડપી કામગીરી, સીસીટીવી ફૂટેજ અને વાહનની તપાસના આધારે આરોપીઓ આણંદ જિલ્લાના કાસોર ગામેથી ઝડપાયા. કામગીરીમાં જોડાયેલી police team: PI RK Gohil, PSI SI Dabhi, ASI Maheshkumar, head constable Hasmukhbhai Narendrasinh, police constable Harshadkumar, Rakeshkumar, મહિલા કોન્સ્ટેબલ લક્ષ્મીબેન આ કામગીરી કરી છે. રિપોર્ટર જયદીપ કટારિયા.
મહુધા તાલુકાના ચુણેલ ગામની અંદર એક અજાણ્યું કપલ અલ્ટો કાર લઈને આવ્યું હતું અને ત્યાં આગળ લોકોને વિશ્વાસ અપાવ્યો કે હું ડૉક્ટર છું અને અહીંયા આગળ ઘર ભાડે લેવાનો છું. એ રીતે વિશ્વાસ અપાવી અને મારું એક પાર્સલ આવે છે, જેને મારા પાર્સલ છોડવામાં 50,000 રૂપિયા અત્યારે ખૂટે છે એમ કહી અને 50,000 રૂપિયા એમની પાસેથી ઉછીના લીધેલ. ત્યારબાદ એ ત્યાંથી ગુમ થઈ ગયેલ અને ક્યારેય ગામ પર પછી આવેલ, એમ 50,000 રૂપિયા વિશ્વાસ લઈને, વિશ્વાસમાં લઈને વિશ્વાસઘાત કરેલ છે. એ બાબતનો ગુનો મહુધા પોલીસ સ્ટેશનમાં 618/25, બીએનએસ કલમ 318(4), 319(2) અને 54 મુજબ રજીસ્ટર થયેલો. એ કામે ટેકનિકલ સર્વેલન્સ, કારની વિગતની માહિતી મેળવી અને મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોયલ સાહેબે ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપી હિતેશપુરી બાબુપુરી ગોસ્વામી અને એના પત્ની દક્ષાબેન ગોસ્વામી બંને જે મૂળ રહેવાસી રખિયાણાના છે, અમદાવાદ જિલ્લો માડલ પાસે, પરંતુ હાલમાં કાસોર ગામ સોજિત્રા ખાતે રહે છે, એમને પકડેલ છે અને એમની પાસેથી મુદ્દામાલ કવર કરેલ છે. એમના ગુનાહિત ઇતિહાસમાં આ રીતે લોકોએ ઘણી બધી જગ્યાએ છેતરપિંડી કરી છે. કદાચ 50 કરતાં પણ વધારે જગ્યાઓએ એ લોકોએ નાના મોટા રકમ આ રીતે લીધેલ છે અને છેતરપિંડી કરીને પૈસા મેળવેલ છે. એ બાબતે તપાસ ચાલુ છે. જ્યાં પણ ગુનો દાખલ થયેલો છે, રજીસ્ટર થયેલો છે, ત્યાં આ આરોપીની જાણ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી ચાલુ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.